mahesana શહેરના માલ ગોડાઉન વિસ્તારમાંથી ગોકુલધામ ફ્લેટ નીચે આવેલી સેનેટરીની દુકાનમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની છે. તસ્કરોએ દુકાનના તાળા તોડી 1.65 લાખની મતાની ચોરી કરી છે. હરિકૃષ્ણ સેલ્સ સેનેટરીના માલિક જસ્મીનભાઈ પટેલે બી ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. તેમણે જણાવ્યું છે કે સાંજે દુકાન બંધ કરીને ઘરે ગયા હતા, ત્યારે સવારે 6 વાગ્યે અન્ય વેપારીઓએ ચોરી થયાની જાણ કરતા તેઓ દુકાને પહોંચ્યા હતા. દુકાનમાંથી અલગ અલગ નળ ફિટિંગ, બ્રાસ ફિટિંગ, બ્રાસની નિપલો અને સિફ્ટોનો કુલ મળીને 1.50 લાખનો માલ ચોરાયો છે. જ્યારે લોકરમાંથી 15,000 રૂપિયા રોકડ પણ ચોરી થયા છે. ત્યારે હવે દુકાનના CCTVમાં ચોરીની સમગ્ર ઘટના કેદ થઈ છે. રાત્રે 1 વાગ્યાના સુમારે એક યુવક, એક મહિલા અને એક બાળકીએ ચોરીને અંજામ આપ્યો હતો. તેઓ પોતાની સાથે લાવેલા વાહનમાં માલ ભરીને રાત્રે 3 વાગ્યે ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે.